જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે રામદેવપીર મહારાજે લખમશી માળીને ભેખડો નીચેથી બહાર કાઢ્યા હતા. આ ઘટના મેવાડના મેવાસા ગામના પ્રેરણાદાયી કિસ્સામાંથી એક છે. મેવાસાના રાજા રાવલમાલજી અને તેમની પત્ની સતી રૂપાદે પોતાના આદર્શ જીવન માટે પ્રખ્યાત હતા. એક દિવસ તેઓ મલ્લીનાથના મસુરિયા બાગમાં યોજાયેલા સંત મેળામાં હાજરી આપવા ગયા હતા. એ સંત મેળામાં એક યુવાન, જે સાધુ સંતોની પ્રેમ ભાવે સેવા કરતો હતો, તે સર્વનું ધ્યાન આકર્ષતો હતો. એ યુવાનનું નામ લખમશી હતું અને તેણે મેઘધારવાનું શિષ્યપદ પ્રાપ્ત થયું હતું. લખમશી ફૂલોની ઉછેરમાં ખૂબ નિપુણ હતા. તેઓ ફૂલછોડ ઉછેરતા અને નવા પ્રકારના પુષ્પો ઉત્પન્ન કરવાનું કૌશલ્ય ધરાવતા હતા. એક છોડમાં બે અલગ પ્રકારના પુષ્પો ઉગાડવાનું કૌશલ્ય ધરાવતા હતા. આ કળાના કારણે તેઓ રામદેવજીની ફૂલવાડીના કાર્ય માટે નિમાયા હતા. રામદેવજીની પ્રેરણાથી લખમશીએ ફૂલછોડ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. તેઓ પ્રતિદિન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર રીતે સ્નાન કરીને ફૂલવાડી માટે કામ કરતા. તેમની કાળજી અને નિષ્ઠાથી ફૂલવાડીના ફૂલોની સુગંધ દૂર દૂર સુધી પ્રસરી હતી. લખમશી રોજ સવારે ડાલીબાઈની ગૌશાળામાં ફૂલછાબ આપે અને તેમાંથી ડાલીબાઈ ફૂલમાળા તૈયાર કરી રામદેવજીના પૂજન માટે ધરાવતા. લખમશીનું સમગ્ર જીવન ભક્તિ, સેવા અને નિયમશીલતાનું પ્રતીક હતું. એક દિવસ નિત્યક્રમ મુજબ લખમશી કૂવામાંથી પાણી ભરવા ગયા. ત્યાં કૂવામાંથી પાણી ખેંચવા જતા પાવઠે પગ મુકાતા કૂવામાંના કાંઠાની ભેખડ ધસી પડી અને લખમશી ભારે પથ્થરો નીચે દટાઈ ગયા. તેમની સ્થિતિ એટલી ગંભીર બની કે તેમના શરીરેથી લોહી નીકળવા લાગ્યું. થોડીવાર માટે તો તેઓ મૂર્છિત થઈ ગયા. જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે તેઓને લાગ્યું કે હવે જીવવું મુશ્કેલ છે. આ સમયે તેઓ રામદેવજીને પોતાની અંતિમ ક્ષણો માટે યાદ કરતા રહ્યા. લખમશીના આ તીવ્ર આર્તનાદને સાંભળી રામદેવજી તરત જ પ્રગટ થયા. તેઓએ પોતાની દૈવી શક્તિથી લખમશીને ભેખડની નીચેથી બહાર કાઢ્યા અને તેમને આશ્વાસન આપ્યું. રામદેવજીએ લખમશીને આશીર્વાદ આપતા કહ્યું કે તારા જીવનનો આરંભ અને અંત બંને ભક્તિથી જ છલકાતા રહેશે. તું તારા ભજન અને સેવા દ્વારા મારી તરફ શ્રદ્ધાનું પ્રેરણારૂપ બનીશ.
રામદેવજીના આદર્શ અને કૃત્યોથી લખમશીનો જીવ બચ્યો અને તેઓ ભક્તિમાં વધુ મગ્ન થયા. આ રીતે લખમશીનું જીવન અને તેમની સેવાઓ ભક્તિ અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ બની ગયું. લખમશીનું જીવન આપણને શીખવે છે કે નમ્રતા અને ભક્તિથી ભરેલું જીવન ક્યારેય વ્યર્થ નથી જતું. આ કથા આપણને ભક્તિ, સેવા અને નિયમશીલ જીવનની પ્રેરણા આપે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.